વિચારને મૂક્યા પછી એને સાર્થક કરવા માટે એ તમામ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને દાતાઓની જરૂર પડતી હોય છે. ત્યારે જે વિચાર મૂક્યો ને એને દાતાઓ જ્યારે સાર્થક કરે ત્યારે વિચાર મૂકનાર અને વિચાર મૂકનારની સાથે જેણે દાન આપ્યું છે એ બંને મહાન છે. મને યાદ છે કે મુકેશભાઈને એમના મમ્મીએ એવું કહ્યું કે બેટા, આટલું બધું દોડે છે, આટલા બધા કમાય છે, તો જે સમાજોમાંથી આવીએ છીએ એ ગરીબ વંચિત સમાજો, એ ચાહે બક્ષીપંચના સમાજો હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય કે એવા જે કોઈ અંતરિયાળ વિસ્તારના જે સમાજો છે, જે ગામડાના લોકો છે, એવા લોકો માટે કંઈક કરવું જોઈએ. ત્યારે એમણે આખા ગુજરાતમાં 22,000થી વધારે આવી કીટોનું વિતરણ કર્યું છે. એટલે કેટલા બધા નાણાં થાય. અહીંયા હું સ્વરૂપજીને અભિનંદન આપીશ, કારણ કે હું ભાભરમાં દિવાળીના દિવસે અહીં હતો, પણ ચૂંટણીમાં હતો, પણ હું જોઈ રહ્યો છું હરિકાકા બધા જ આગેવાનો અહીંયા રબારી સમાજના, દરબાર સમાજના, ક્ષત્રિય સમાજના, ઠાકોર સમાજના, માળી સમાજના, અહીંયા ઠક્કર, બધા જ સમાજો, પ્રજાપતિ સમાજ કે બધા જ સમાજના અહીં આગેવાનો, ચૌધરી સમાજના આગેવાનો મને મળ્યા, બધા જ સમાજના આગેવાનો અહીંયા છે. જો કોઈ વિસ્તારને આગળ લઈ જવો છે તો એના માટે તમામ